જેતપુરમાં બાળકીના અપહરણ કરતો પરપ્રાંતીય શખ્સ ઝડપાયો. કોળીલાઈન વિસ્તારમાં બાળકીના અપહરણનો થયો પ્રયાસ. મેદરડાના રહેવાસી બાળકીના પિતા રફીસ જેતપુર કામ અર્થે બાળકી સાથે આવ્યા હોવાની વિગત જાણવા મળી. બાળકીના પિતા રસ્તામાં બાથરૂમ જતા બાળકીને ઓટલા પર બેસાડીને ગયા હતા. ભિક્ષાવૃત્ત કરતા પરપ્રાંતીય શખ્સ બાળકીને ઉઠાવવાનો કર્યો પ્રયાસ. બાળકીના પિતાએ બૂમાબૂમ કરતા સ્થાનિકોએ પરપ્રાંતીય ભિખારી શખ્સને પકડી પાડ્યો હતો. પરપ્રાંતીય ભિખારી શખ્સે બાળકીને ઉઠાવી તેની પાસે રહેલ કોથળામાં નાખી લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. સ્થાનિકોએ શખ્સને પકડીને જેતપુર પોલીસને સોંપી દીધો છે.
તમારું નામ?
તમારું નામ શું?
હું ર- રફીકભાઈ ઉમરભાઈ શાહ મદાર, ગામ મારું મેંદરડા. હું જાતો હતો નમાઝની અંદર તકિયામાં બોખલા દરવાજા પાસે, તો હું મારી છોકરીને બિહારની છે બાથરૂમ માટે જતો હતો, તો હું બિહાડી ઓટા માટે બાથરૂમ જવા માટે, તો કોઈક અજાણો વ્યક્તિ બે પાંચ મિનિટની અંદર બાવડું પકડીને હાલતો થઈ ગયો એને. તો હું એટલી વારમાં આવી ગયો, મેં જોયું કે મારી દીકરી જાય છે, તો એ કોથળામાં નાખતો હતો, નાખતો નાખતો આગળ નીકળી ગયો, હું એને વાંહે દોડ્યો તો બે ત્રણ ઝાપટ મેં એને મારી હતી, મારી સામે થઈ ગયો અને મારી ગરકી દબાવવાની કોશિશ કરી. પછી હું રાડા રાડી કરવા માંડ્યો, બીજી આસપાસ પબ્લિક રિક્ષા બધા ભેગા થઈ ગયા ને રિક્ષામાં એ ભાઈને અમે લઈ આવ્યા જેતપુર પોલીસ સ્ટેશન ઉપર ને પોલીસ સ્ટેશનમાં એને હોય છે. અમે
તમે મેંદરડાથી અહીંયા જેતપુર શેના માટે આવેલા છો?
અમે રમજાન માટે બે ચાર અમે ઘરે આવીએ છીએ, રમજાન મહિને ફકીર છીએ માંગવા માટે અમે.
તમારું નામ?
મારું નામ પરમાર ઇમરાન છે. હું રિક્ષા ચલાવું છું. હવે આ જે ભાઈ છે એ છોકરીના પપ્પા છે અને એ જે છોકરી છે એને એક પરપ્રાંતીય જેવો કોથળામાં નાખીને લઈને ચાલ્યો જતો હતો. આ લોકો રોડ માથે રાડા રાડી કરતા હતા, એટલે મેં એને પૂછ્યું શું છે, તો એને મને જવાબ આપ્યો કે આ મારી છોકરીને લઈને ભાગી ગયો છે, આપણે એને પકડવાનો છે. એટલે મેં રિક્ષામાં જઈ એને ભેગા જઈને મદદ કરીને એને પકડ્યો, એટલે છોકરીને રજૂ કર્યો, છોકરીને એની પાસેથી મુકાવી, બરાબર. એની પાસેથી મુકાવીને અમે બધાએ પૂછ્યું અને અમે એને પકડવા જતા હતા ત્યારે એ અમારે માથે હુમલો કરવા ગયો, નાસી છૂટવાની પ્રયાસ કરતો હતો, પણ અમે એને નાસવા નથી દીધો, બરાબર. તે પછી અમે અહીંયા પોલીસ સ્ટેશને, જેતપુર સિટી પોલીસ સ્ટેશને લઈ આવેલ છીએ અને સાહેબને સોંપેલ છે.
Ashish Patadiya, Asmita news, Jetpur.